સુરતમાં મનપા સંચાલિત નેચર પાર્કમાં વર્ષ 2024માં અત્યાર સુધી 6.22 લાખ વ્યક્તિઓએ મુલાકાત લીધી છે, જેને લઈ નેચર પાર્કને 1.74 કરોડની આવક થઈ છે. surat મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક 81 એકરમાં વિશાળ વિસ્તારમાં પથરાયેલું છે અને ઉત્તર દક્ષિણ ગુજરાતના પ્રવાસીઓ માટે એક લોકપ્રિય આકર્ષણનું કેન્દ્ર છે. પ્રાણીઓ અને પક્ષીઓના સંરક્ષણ નિદર્શન સાથે સહજ શાંતિ પ્રદાન કરતા સરથાણા નેચર પાર્કમાં દર વર્ષે 10 લાખથી વધુ મુલાકાતીઓ આવે છે. હાલમાં ઝૂમાં 54 વિવિધ પ્રજાતિના પ્રાણીઓ રાખવામાં આવ્યા છે, જેમાં 24 પ્રજાતિના 128 મેમલ પ્રાણીઓ, 27 પ્રજાતિના 294 પક્ષીઓ અને 5 પ્રજાતિના 61 રેપ્ટાઇલ્સ સામેલ છે. નેચર પાર્કના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું કે સરથાણા નેચર પાર્કમાં દર વર્ષે surat શહેર, જિલ્લા અને રાજ્યભરમાંથી 10 લાખથી વધુ પ્રવાસીઓ આવે છે. ઝૂની વિશેષતા તરીકે જળબિલાડીનું સંરક્ષણ અને સંચાલનનું મહત્વપૂર્ણ છે. સમગ્ર ભારતમાં ઝૂમાં જળબિલાડીઓ માટે ખાસ બિલ્ડિંગ બનાવવામાં આવતું નથી, પણ અહીં 27 જેટલી જળબિલાડીઓ કેપ્ટિવિટી હેઠળ રાખવામાં આવી છે. સાયન્ટિફિકેશન મેનેજમેન્ટને કારણે દર વર્ષે 5થી 7 બચ્ચાઓ જન્મે છે. અત્યાર સુધીમાં સરથાણા ઝૂમાંથી કુલ 17 જળબિલાડીઓ અને ઝૂ પ્રાણીઓ સંગ્રહાલયમાં આપવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું કે પ્રાણી સંગ્રહાલયની વાર્ષિક આવક પર નજર રાખીએ તો વર્ષ 2022માં 9.41 લાખ પ્રવાસીઓ ઝૂની મુલાકાત લીધી હતી, જેની રૂપિયા 2.56 કરોડની આવક થઈ હતી. વર્ષ 2023માં 8.78 લાખની પ્રવાસીઓ અને રૂપિયા 2.76 કરોડની આવક. 2024માં અત્યાર સુધીમાં 6.22 લાખ પ્રવાસીઓ અને રૂપિયા 1.74 કરોડની આવક થઈ છે. ખાસ કરીને દિવાળીના ઉનાળુ વેકેશનમાં પ્રવાસીઓ ખૂબ ઘસારો રહે છે. તેમણે ઉમેર્યું કે પક્ષીઓ અને પ્રાણીઓ સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી માર્ગદર્શિકા અનુસાર કેપ્ટિવિટી હેઠળ રાખવામાં આવે છે. સીઝેડ દ્વારા દર વર્ષે ઝૂનું મોનિટરિંગ કરવામાં આવે છે.
surat મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક કુલ 81 એકર વિસ્તારમાં પથરાયેલો છે અને surat ઝૂ છે તે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી માન્ય મીડિયમ કક્ષાનું ઝૂ છે. surat ઝૂમાં જે surat શહેર વિસ્તાર અને આજુબાજુના જિલ્લા વિસ્તારના વાર્ષિક 9થી 10 લાખ વિઝિટરો મુલાકાત લેતા હોય છે. હાલમાં surat ઝૂમાં ટોટલ 54 પ્રજાતિના અલગ અલગ જાતના પ્રાણીઓ રાખેલા છે, જેમાં મેમલ્સ છે 24 છે, જેના 128 પ્રાણીઓ છે. બર્ડ્સ છે એની 27 પ્રજાતિ અલગ અલગ છે અને એના 294 અને રેપ્ટાઇલ્સ જે છે સરીસૃપ એ 5 પ્રજાતિના પ્રાણીઓ છે અને ટોટલ 61 પ્રાણીઓ ઝૂમાં કેપ્ટિવિટીમાં રાખવામાં આવેલ છે. surat ઝૂની મેઇન જે વિશેષતા છે જે કે જળબિલાડી છે કે ભાઈ જે આખા ભારતના ઝૂ છે તે પૈકી કોઈ પણ ઝૂમાં કેપ્ટિવિટીમાં જળબિલાડીનું બ્રીડિંગ થતું છે નહીં અને હાલમાં surat ઝૂમાં કુલ 27 જેટલી જળબિલાડી કેપ્ટિવિટીમાં રાખવામાં આવેલી છે અને એનું સાયન્ટિફિક મેનેજમેન્ટ કરવાથી દર વર્ષે 5થી 7 બચ્ચાનો જન્મ થાય છે. અત્યાર સુધીમાં આપણે surat ઝૂમાંથી કુલ 18 જેટલી જળબિલાડી બીજા પ્રાણી સંગ્રહાલયમાં એક્સચેન્જ પ્રાણી વિનિમય પ્રોગ્રામ હેઠળ આપવામાં આવેલી છે અને એની સામે આપણને લાયન છે, સફેદ વાઘ છે, વાઘ છે અને બીજા ઘણા બધા પ્રાણીઓ પ્રાણી વિનિમય પ્રોગ્રામ હેઠળ મેળવવામાં આવેલી છે. surat ઝૂ જે છે એની વાર્ષિક જે કોર્પોરેશનની આવક કાઉન્ટ કરીએ તો આપણે 2022ના વર્ષમાં 9,41,000 મુલાકાતીએ મુલાકાત લીધેલી હતી અને ટોટલ 2.56 કરોડ રૂપિયાની કોર્પોરેશનની આવક થયેલી હતી. 2023માં 8.76 લાખ વિઝિટર્સે મુલાકાત લીધેલી હતી અને 8.76 કરોડ, 2.76 કરોડની આવક કોર્પોરેશનને થયેલી હતી અને 2024માં ગત 28 તારીખ સુધી, 27 નવેમ્બર સુધીમાં 6.32 લાખ મુલાકાતીએ મુલાકાત લીધેલી છે અને 1.74 કરોડની કોર્પોરેશનની પ્રવેશ ટિકિટની આવક પેટે આવક થયેલ છે. surat ઝૂમાં મુખ્યત્વે જે દિવાળી અને ઉનાળુ વેકેશન દરમિયાન મુલાકાતીનો ઘણો મોટો ઘસારો રહેતો હોય છે અને એમાં 50% જે વર્ષના વિઝિટર્સ છે આ બે વેકેશન દરમિયાન આવતા હોય છે. હમણાં જ રિસન્ટ જે દિવાળી વેકેશન પૂરું થયું એમાં 2024માં આપણે ગણીએ તો 21 દિવસના વેકેશન દરમિયાન કુલ 1.91 લાખ જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધી હતી અને તેઓની પ્રવેશ ટિકિટ આવક પેટે કોર્પોરેશનને 52.66 લાખ રૂપિયાની આવક થયેલી છે. surat ઝૂના જે પણ પ્રાણીઓ, પક્ષીઓ છે, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના ગાઈડલાઇન અને એના સ્ટાન્ડર્ડ પ્રમાણે કેપ્ટિવિટીમાં નિભાવવામાં આવે છે અને તેનું દર 2 વર્ષે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા મોનિટરિંગ કરવામાં આવે છે અને રેકોગ્નિશન માટે સાઇટ વિઝિટ કરવામાં આવે છે અને તે દરમિયાન તેઓ દ્વારા જે કંઈ પણ ક્વેરી કે સજેશન હોય છે એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું રહે છે અને જે વખતો વખતે મહાનગરપાલિકા દ્વારા એને પરિપૂર્ણ કરવામાં આવે છે. હાલ જે ગુજરાતના કોર્પોરેશન રન ઝૂ છે, રાજકોટ, બરોડા, અમદાવાદ અને surat, એમાં સૌથી સારું કહી શકાય એવું મેનેજમેન્ટ surat ઝૂમાં થાય છે અને જે બી પ્રાણીઓ surat ઝૂમાં પેરમાં રાખેલા છે તે તમામ પ્રાણીઓનું કેપ્ટિવિટીમાં બ્રીડિંગ થાય છે. એટલે કે જે surat ઝૂની આબોહવા છે તમામ પ્રાણીઓને સાનુકૂળ આવે છે, એના લીધે જ દરેક મોટાભાગના પ્રાણીઓમાં બ્રીડિંગ થાય છે. હાલ જે surat ઝૂમાં છે પબ્લિક માટે એટ્રેક્શનમાં વ્હાઇટ ટાઈગર છે, લાયન છે, રીંછ છે અને હિપ્પો મેઇન છે. એ સિવાય બી 5થી 6 પ્રજાતિના અલગ અલગ જાતના હરણની સ્પીસીસ પણ રાખવામાં આવેલી છે અને 15થી 17 જેવી બર્ડ્સની વિવિધ પ્રજાતિઓ છે, જેમ કે કોકેટુ છે, મકાઉ છે, 2થી 3 જાતના અલગ અલગ મકાઉ છે, કોકાટેલ છે, ફિઝેન્ટની 3-4 પેર છે, વ્હાઇટ પીકોક છે, આપણો સિમ્પલ જે ઇન્ડિયન પીકોક પણ રાખવામાં આવેલો છે. અને surat ઝૂમાં જે મુલાકાતીઓને એટ્રેક્ટ કરવા માટે આપણે વધારો જે મુલાકાત લે એ માટે બી દિવાળીને ઉનાળો વેકેશનમાં જે પ્રવેશનો ટાઈમ છે એનો બી સાંજે એક અડધો કલાક જેવો વધારો કરતા હોય છે. આ સિવાય જે વાઇલ્ડ લાઈફ વીક છે કે એનિમલ પખવાડિયું, એનિમલ કલ્યાણ પખવાડિયું છે, એ દરમિયાન પણ લોકોને એટ્રેક્ટ કરવા માટે આપણે વિવિધ પ્રોગ્રામનું આયોજન કરતા હોય છે. એ સિવાય જે સ્કૂલના છે, surat જિલ્લા અને આજુબાજુના વિસ્તારના લગભગ સાઉથ ગુજરાતના છે, વાપી છે સુધીના સ્કૂલના બાળકોને વિઝિટ કરાવવામાં આવે છે અને વાર્ષિક 1.5થી 2 લાખ જેટલા મુલાકાત સ્કૂલના બાળકો ઝૂની મુલાકાત લેતા હોય છે. મેઇનલી જે ઝૂનો કન્સેપ્ટ છે કે ભાઈ એજ્યુકેશન, કન્ઝર્વેશન અને બ્રીડિંગ, એટલે એજ્યુકેશન આસ્પેક્ટથી જે સ્કૂલના જે
હું હિના પટેલ, હું અહીંયા સરથાણા પ્રાણી સંગ્રહાલય ખાતે ઝૂ ગાઈડ તરીકે ફરજ બજાવું છું. પ્રાણી સંગ્રહાલયનો જે મેઇન મોટો છે કે નાના બાળકોને જે એજ્યુકેશન પ્રત્યે વાળવાના છે, એના માટે અમે અહીંયા વર્ષ દરમિયાન ખૂબ જ સારી એક્ટિવિટીઝ કરીએ છીએ, જેવી કે સ્કૂલમાં ગ્રુપમાં આવતા બાળકોને પ્રાણી સંગ્રહાલય શું છે, પ્રાણી સંગ્રહાલય કેવી રીતે કામ કરે છે, સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીનો પ્રાણી સંગ્રહાલયમાં શું ફાળો છે, એવી વિવિધ માહિતી આપવામાં આવે છે. અમે આ જે પ્રાણીઓ છે તે અલગ અલગ જગ્યાથી કેવી રીતે લાવીએ છીએ, એને માટે શું શું કાળજીઓ લેવાની હોય છે, આ પ્રાણીઓની વર્ષ દરમિયાન શું શું કાળજીઓ લેવાની છે, જેમ કે ઋતુઓ વારે વારે ચેન્જ થાય તો એમાં બીમાર ના પડે એ માટે શું કાળજીઓ, એને લગતું પણ શિક્ષણ આપવામાં આવે છે. આ ઉપરાંત 2થી 8મી ઓક્ટોબર દરમિયાન વાઇલ્ડ લાઈફ વીકનું ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિવિધ સ્કૂલોને બાળકોને ફ્રી એન્ટ્રી આપવામાં આવે છે અને એઓને વિવિધ કોમ્પિટિશન, જેવી રીતે ડ્રોઈંગ કોમ્પિટિશન છે, સાયક્લોથોન છે, દોડ છે, રેલી છે, એની પણ ઘણી બધી એક્ટિવિટીઝ અમે કરીએ છીએ, જેથી કરીને આપણી જે આવનારી પેઢી છે એને પર્યાવરણ પ્રત્યે એક સહાનુભૂતિ થાય અને પર્યાવરણની જાળવણી કેવી રીતે કરવી એ વિશેનું વિવિધ એજ્યુકેશન મળી રહે. આ ઉપરાંત જે અહીં જે મુલાકાતીઓ આવે છે એના માટે અહીંયા બેટરી ઓપરેટેડ બસની સુવિધા બી રાખવામાં આવી છે અને દિવ્યાંગ જે આવે છે તેના માટે વ્હીલચેર અને એવી સુવિધા, જેથી જે દિવ્યાંગ મુલાકાતીઓ આવે છે એમને અગવડ ના પડે.
અને તેમના સલાહ સૂચન અને માર્ગદર્શિકાનું યોગ્ય પાલન થાય છે. હાલમાં પ્રવાસીઓના આકર્ષણ માટે સફેદ વાઘ, સિંહ, રીંછ અને હિપોપોટેમસ સહિતની વિવિધ પ્રજાતિઓ પ્રાણીઓ છે. દર વર્ષ દરમિયાન સુરતથી વાપી સુધીની શાળાઓના આશરે 2 લાખ વિદ્યાર્થીઓ ઝૂની મુલાકાત લે છે. મુલાકાતીઓની સુરક્ષા અને ઝૂના સંચાલન માટે કુલ 40 કર્મચારીઓનો સ્ટાફ કાર્યરત છે. Bureau report, Hind TV news, Surat.